રાજીનામાનો ખેલ કરી જનતા અને મીડિયાને મૂર્ખ બનાવતા નેતાઓ અવારનવાર ચર્ચાનો વિષય બની જતા હોય છે. ગુજરાતની રાજનીતિમાં સવારથી જ એક તસવીર છે જે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને એ તસવીર છે કાંતિલાલ અમૃતિયાની અને ગોપાલ ઇટાલિયાની. આ બંને નેતાઓની તસવીર અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ધૂમ મચાવી રહી છે અને લોકો અલગ અલગ કમેન્ટ્સ પણ કરી રહ્યા છે. નેતાઓ હવે નિખાલસતાથી મળે છે અને એકબીજાને ગાળો ભાંડતા આ બે આગેવાનો અંતે બીજા નેતા જેવા જ નીકળી ગયા એવું લાગી રહ્યું છે. લોકો અને મીડિયા સામે વિરોધી છે, પરંતુ પાછલા બારણે ભાઈ ભાઈ છે. ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયાનો આખરે મોરે મોરો થઈ ગયો છે. ખુદ કાંતિ અમૃતિયાએ સોશિયલ મીડિયા પર ફોટો શેર કર્યા છે, જેમાં લખ્યું છે કે આજ રોજ મુખ્યમંત્રી શ્રીની ઓફિસથી બહાર નીકળતા સમયે ગોપાલ ઇટાલિયાની સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નાગરિક ઉપર કરેલા હુમલાની નિંદા કરી. મારા 30 વર્ષના જાહેર જીવન દરમિયાન દરેક નાગરિકના પ્રશ્નને સહાનુભૂતિપૂર્વક સાંભળી યોગ્ય તેમજ સકારાત્મક અભિગમ દ્વારા જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને જનપ્રતિનિધિ સૌની ફરજમાં આવે છે. આ મુલાકાત દરમિયાન આપના કાર્યકર્તાઓ દ્વારા મોરબીને બદનામ કરવાની કોશિશ કરવામાં આવે છે, તેને બંધ કરવા વિનંતી કરી તેમજ પ્રજા આવનાર દિવસમાં આમ આદમી પાર્ટીને જરૂરથી જવાબ આપશે એવી ખાતરી આપી. રાજીનામાની ચેલેન્જ આપનાર ધારાસભ્યોની ગપશપની આ તસવીર અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકો અલગ અલગ ટિપ્પણીઓ પણ કરી રહ્યા છે. ગોપાલ ઈટાલિયા અને કાંતિલાલ અમૃતિયાની આ પોસ્ટ હાલ ખૂબ વાયરલ છે અને આ તસવીરો પર લોકો કમેન્ટ કરી રહ્યા છે. કેટલાક યુઝર્સે બંને નેતાઓની મુલાકાતને સારી ગણાવી તો કેટલાકે કટાક્ષ કરી બંને નેતાઓની નિંદા કરી. કાંતિભાઈની પોસ્ટ પર થોડાક જ સમયમાં કોમેન્ટનું ઘોડાપૂર આવી ગયું. ગણતરીના સમયમાં જ આ પોસ્ટ પર કમેન્ટની ભરમાર જોવા મળી. મોરબીના ધારાસભ્ય અમૃતિયાએ આપ પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી લાફાકાંડ પર મોરબીને બદનામ કરવાની કોશિશ કરે છે. તેમણે તો પ્રજાના પ્રશ્નોને સહાનુભૂતિપૂર્વક સાંભળવાની સલાહ આપી છે. પ્રજા આમ આદમી પાર્ટીને જવાબ આપશે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા બંને નેતાઓનો વિવાદ મીડિયા સામે ખૂબ ચગ્યો હતો. અમૃતિયા તો કારના મસ મોટા કાફલા સાથે ગાંધીનગર પણ પહોંચી ગયા. થોડા સમય સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોવામાં આવી અને ત્યારબાદ તેઓ પરત ફર્યા. આ સમગ્ર ઘટનાક્રમે ભારે રાજકીય ડ્રામા સર્જ્યો હતો. એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરનારા નેતાઓ આટલી હદ સુધી જ્યારે એકબીજા પર પ્રહાર કરતા હોય છે અને અચાનકથી જ્યારે મળે છે જાહેરમાં, ત્યારે કંઈક આવો વર્તન છે એ જોવા મળે છે. ત્યારે અત્યારે કમેન્ટનું ઘોડાપૂર પણ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ જોવા મળી રહ્યું છે અને લોકો ટિપ્પણી પણ કરી રહ્યા છે. ત્યારે લોકો પણ હાલ અલગ અલગ પ્રશ્નાર્થ સાથે કમેન્ટમાં પોતાના પ્રશ્નોને વાચા આપતા જોવા મળે છે, નેતાજીને સવાલ કરતા જોવા મળી રહ્યા છે. આ તસવીર પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.